મિત્રો, મારી સાથે છે અમિત ડોબરીયા અને જેમને નાની ઉંમરમાં ગુજરાતની અંદર ખૂબ મોટું નામના મેળવી છે એનકરીગ કરીને, અને 23 વર્ષની જ ઉંમર છે અને 23 વર્ષની અંદર ઉંમરની અંદર મિત્રો આવડું મોટું નામના મેળવીને કોઈ નાની મોટી વાત નથી. તો આપણે અમિતભાઈ સાથે વાત કરવાના છીએ. જય માતાજી ભાઈ.
જય માતાજી કિશોરભાઈ.
ભાઈ, આજે તમારો જન્મદિવસ છે.
હા.
તો જન્મદિવસની સૌ પ્રથમ તો હું તમને શુભકામના પાઠવી દઉં છું અને માતાજીને એ જ પ્રાર્થના કરું કે તમારા ક્ષેત્રમાં તમે ખૂબ આગળ વધો.
ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ.
હવે કે યુવાનોને પ્રેરણા મળે.
યુવાનોને પ્રેરણા માટે હું અત્યારે એક જ કહીશ, અત્યારે તમે આ દુનિયાની અંદર સળગતો પ્રશ્ન જોશો ને, કેમ કે હું ઘણા બધા સ્ટુડન્ટને મળું છું, વાલીઓને મળું છું, તો એમનો સળગતો પ્રશ્ન છે મોબાઈલ. એટલે મોબાઈલ વસ્તુ એવી છે કે બધાને છોડાવો છે. હું નામ નહીં લઉં, પણ બહુ મોટા બિઝનેસમેન છે કે એમણે પોતે કિશોરભાઈ એવું ટ્વીટ કર્યું હતું ટ્વિટરની અંદર કે મને મોબાઈલનું એડિક્શન થઈ ગયું છે અને મારે આમાંથી બહાર નીકળવું છે, એના માટેના ઉપાયો શું છે? એટલે આટલા મોટા બિઝનેસમેન હોવા છતાંય જો એને મોબાઈલનું એડિક્શન હોય તો આપણે તો સામાન્ય લોકો છીએ. આપણો સ્ક્રીન અવર જો આપણે જોઈએ તો આપણને જ્યારે પૂછવામાં આવે ને તો આપણે 6 યરનો કહીએ છીએ, પણ બેઝિકલી આપણો જે સ્ક્રીન ટાઈમ મોબાઈલનો હોય છે ને, હું તો ઓડિયન્સને કહી તમારો મોબાઈલ સ્ક્રીનનો ટાઈમ આજે જ તમે ચેક કરજો, કેટલા એવરેજ કેટલું છે. 7થી 8 કલાક ડેઈલી.
ઓહો હો.
24 કલાકમાંથી 7થી 8 કલાક આપણે એવા કાઢીએ છીએ જેની અંદર માત્ર મોબાઈલ રીલ્સ સ્ક્રોલ ડાઉન કરીએ છીએ. હવે ઇન્સ્ટાગ્રામની અંદર જ્યારે આપણે રીલ્સ જોવા બેસીએ છીએ ને કિશોરભાઈ, તમે એક રીલ્સ આમ કરો ને, એક વાર તમે રીલ્સ આમ કરી એટલે મિનિમમ 30 વાર તો તમે રીલ્સ, 30 રીલ તો જોશો જ.
હા હા બરાબર, સાચી વાત છે. હું જોઈ નાખું છું.
મેક્સિમમ કેટલી જોશો એ નથી ખબર, મિનિમમ 30 તો જોશો જ. પછી જ મોબાઈલ મૂકશો.
100%.
આ એડિક્શન બહુ એક ખરાબ છે મોબાઈલને. બીજું, અત્યારે નાના બાળકો ઘરે રોશે, ખાશે નહીં તો એને તરત જ મોબાઈલ પકડાઈ દેવામાં આવે છે. એટલે હું વાલીઓને ચેતવું છું કે તમે ભલે અત્યારે મોબાઈલ પકડાવો છો, પણ એ આવનારા સમયની અંદર બહુ ખતરનાક થવાનું છે. એટલે જો બાળકોને મોબાઈલ છોડાવવો હશે ને તો વાલીઓએ પહેલા મોબાઈલ છોડવો પડશે.
સાચી વાત છે. બરાબર છે, 100%.
હવે યુવાનો આમાંથી શું કરે છે? મોબાઈલનું એડિક્શન યુવાનોને જ્યારે જ્યારે થાય છે, અત્યારે આપણે ઘણી બધી ગેમ્સ જોઈએ છીએ, એપ્લિકેશન્સ જોઈએ છે કે જેની અંદર આવે છે ગેમ રમો પૈસા જીતો. એમાં યુવાનો પૈસા નાખે છે, એકવાર પૈસા જીતે છે, બે વાર જીતે છે, પછી લાલચ ઊભી થાય છે તો એમાં બધું જ નાખી દે છે. એણે એના પપ્પાના પૈસા પોતાના કમાયેલા હોય તો એ નાખી દે છે અને પાછળથી એમાં હારી જાય છે અને છેલ્લે આત્મહત્યા કરવાના વિચારો કરે છે.
ઓહો, 100%, 100%.
એટલે આત્મહત્યા જે જે યુવાનો કરી રહ્યા છે એને મારે કહેવું છે કે મોબાઈલની અંદર ગેમ રમવા કરતાં હું એમ કહીશ તમારા શોખ ઉપર કામ કરો.
વાહ ભાઈ વાહ.
23 વર્ષની ઉંમર છે, ફટાકડાના સ્ટોલની અંદર કામે કરેલું છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું છે, એઝ અ એન્કર તરીકે કામ કરું છું, મોટિવેશનલ સ્પીકર તરીકે કામ કરું છું, ટેરો રીડર છું, ન્યુમેરોલોજિસ્ટ છું અને બીટેક ઇન કેમિકલ એન્જિનિયરિંગ અત્યારે કરી રહ્યો છું.
વાહ વાહ વાહ.
આટલા બધા ફિલ્ડના અનુભવો છે ને, એ અનુભવોના આધારે હું તમને કહી રહ્યો છું.
વાહ ભાઈ વાહ.
કેમ કે અત્યારના યુવાનોને કામ નથી કરવું કિશોરભાઈ, શોર્ટકટ મારી લેવો છે.
શોર્ટકટ, વગર મહેનતે આગળ,
વગર મહેનતે એને શોર્ટકટ મારીને આગળ નીકળી જવું છે. નહીં થાય દોસ્ત, કોઈ દિવસ નહીં થાય.
હવે નહીં થાય એવા 100%ની વાત છે.
એટલે એક જ ઓપ્શન છે, તમારે જે ફિલ્ડમાં જવું છે, કામ કરવાનું ચાલુ કરો, મહેનત કરવાનું ચાલુ કરો. ઈશ્વર તમારી સાથે છે. ઈશ્વર બહુ બધું દેવા તૈયાર છે, પણ એના માટે તમારે મહેનત કરવી પડશે. ઈશ્વર પાસે આખો દરિયો છે, પણ તમે ચમચી લઈને માંગો છો હજી.
વાહ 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 ભાઈ વાહ.
એટલે એ વસ્તુ છે. એટલે હું એમ જ કહીશ કે જ્યારે જ્યારે આત્મહત્યાના વિચારો આવે છે, ઘણી બધી આવડત છે, ઘણી બધી આ દુનિયામાં સ્કિલ છે, તમારી અંદર કઈ સ્કિલ છે એને બહાર કાઢો ને એના ઉપર ફોકસ કરો. કેમ કે આવનારો સમય એવો છે દોસ્ત કે આવનારા સમયમાં યુવાનોની પાસે કે કોઈ પણ વ્યક્તિ પાસે સ્કિલ હશે ને કિશોરભાઈ, તો જ લોકો બોલાવશે.
હા હા, વાહ ભાઈ વાહ
સ્કિલ હશે તો જ પૈસા છે, સ્કિલ હશે તો જ ઇજ્જત છે.
વાહ વાહ
આ ત્રણ વસ્તુઓને માઇન્ડમાં લઈ અને હાથથી સ્કિલ ઉપર જો યુવાનો કામ કરવાનું ચાલુ કરે ને, તો એના માટે બહુ ફાયદાકારક છે.
વાહ. હા હા, વાહ. 100%ની વાત કરીએ તમે, કારણ કે આપણામાં જો આવડત હશે તો ખરેખર આપણે પાસે ભણતર કદાચ ઓછું હશે તો આગળ માણસ નીકળી શકે હો.
100%, 100%,
ભણતરની 100% જરૂર જ છે, એની વગર આપણે ન નીકળી શકાય આગળ. પણ જો કોઠા હોય, જો આવડત હોય તો માણસ આગળ નીકળી શકે છે.
100%, 100%.
અને શોખ છે ને, કારણ કે મારે આ હું તો મારી વાત કરું ને તો આ વિડીયો બનાવવો, સોશિયલ મીડિયામાં કામ કરવું મારો શોખ છે. શોખને કારણે આજે મારી રોજી રોટી ધીમે ધીમે માતાજીની કૃપાથી હાલવા મળી છે.
100%.
અને મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને અમિતભાઈની ખૂબ નાની ઉંમર છે, નાની ઉંમરમાં તો જો એમણે કીધું કે કેટલી ક્ષેત્રમાં અલગ અલગ કામ કરી ચૂક્યા છે અને બધી જગ્યાએ સફળ થયેલા છે. એટલે સફળ થવા માટે તમે આમાંથી પ્રેરણા લઈ શકો છો. અને વિડીયોને લાઇક કરી દેજો અને આ પેજને જો ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી ભાઈ.
Thank you.